ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. હાઈકોર્ટના રજિસ્ટ્રારને ઈમેલથી ધમકી મળી. બીડીડીએસ સહિતની ટીમે હાઈકોર્ટ પરિસરમાં ચેકિંગ શરૂ કર્યું છે. અગાઉ પણ આવી ધમકીઓ મળી ચૂકી છે હાઈકોર્ટને. એના મેલ આઈડી ઉપર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, ત્યારે ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેમાં હાઈકોર્ટના રજિસ્ટ્રારને ઈમેલથી ધમકી મળી. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ મહેતા ફોનલાઈન ઉપર જોડાયા છે. તેજસ, અવારનવાર ધમકીઓ હાઈકોર્ટને મેલ મારફતે મળતી હોય છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, હાલ આ સમગ્ર મુદ્દે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમ અને સાથે અન્ય ટીમો ગુજરાત હાઈકોર્ટ પરિસર ખાતે ચેકિંગ કરી રહી છે. આ બાબતે પોલીસને પણ જાણ કરાતા પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જે રીતે વિગતો પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે હાઈકોર્ટના રજિસ્ટ્રારના ઓફિશિયલ ઈમેલ આઈડી પર ફરી એક વખત ધમકી ભર્યો મેલ આવ્યો છે, જેની અંદર હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ પહેલા પણ અગાઉ ત્રણ વખત ઉપરાંત જેટલી વખત ધમકીઓ મળી ચૂકી છે ગુજરાત હાઈકોર્ટને. અલગ અલગ પ્રકારે આ પ્રકારની જે ધમકીઓ આપનારા છે તેમની શોધખોળ પણ આ પહેલા પોલીસે કરી છે અને અટકાયત પણ કરી છે. આ ધમકીમાં પણ હવે આઈપી એડ્રેસના આધારે અને અન્ય બાબતોના આધારે તપાસ શરૂ કરાશે. જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે આ જે રૂટીન ઇન્વેસ્ટિગેશન છે તે સિવાય હવે ગુજરાત હાઈકોર્ટ નું જે વહીવટી માળખું છે તે આ સમગ્ર બાબતે સાયબર સેલને પણ આ બાબતે ફરિયાદ તે પ્રકારની વિગતો પ્રાથમિક રીતે પ્રાપ્ત થઈ રહી છે. અવારનવારની આ જે મળતી ધમકીઓ છે તેને ગંભીરતાથી લેવામાં આવે છે, કારણ કે હાઈકોર્ટ પરિસર છે એ સંવેદનશીલ સ્થળ છે, રોજના હજારો લોકોની અવરજવર વાળું સ્થળ છે, એટલે દરેક ધમકીને ગંભીરતાથી લેવામાં આવે છે. પરંતુ આ પ્રકારની જે ધમકીઓ આપનારા લોકો છે તેવા તત્વોને શોધી કાઢવા માટે હવે સાયબર સેલનો પણ સહારો લેવામાં આવશે તે પ્રકારની પ્રાથમિક વિગતો મળી રહી છે. જી.
આભાર તેજસ, વિગતો આપવા માટે.